વાઘોડિયા રોડ પ્રભાતનગર પાસે મોડી રાત્રે બુટલેગરનો જન્મદિવસ ઉજવી રહ્યો હતું ટોળું અને આ સમયે ટોળા દ્વારા બાપોદ પોલીસની સાથે ઘર્ષણ જોવા મળ્યું હતું. તેમના દ્વારા જોરશોરથી રોડ ઉપર તેઓ ફટાકડા ફોડી રહ્યા હતા, બૂમાબૂમ કરી રહ્યા હતા અને આ સમયે પીસીઆર વાનને તેમને ઘેરી લીધી હતી અને અપશબ્દ પણ બોલ્યા હતા. બાપોદ પોલીસે બુટલેગર સહિતના ટોળાની સામે રાજ્ય સેવકના કામકાજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. રવિવારે બાપોદ પોલીસ સ્ટેશનથી પીસીઆર પેટ્રોલિંગમાં હતી અને આ દરમિયાન વાઘોડિયા રોડ પ્રભાતનગર ખાતે રાત્રે સવા બાર વાગ્યાની આસપાસ ટોળું ભેગું થયું હતું. જાહેરમાં બૂમો પાડી રોડ ઉપર ફટાકડા ફોડતું જણાયું હતું. ટોળું ટેબલ ઉપર વીસથી પચીસ શિવમ લખેલી કેક મૂકી અને બૂમાબૂમ કરતું હતું. પોલીસે બૂમો નહીં પાડવા અને ફટાકડા નહીં ફોડવાનું જણાવતા ટોળાએ પોલીસની સાથે બોલાચાલી કરી હતી. તેમાંથી બુટલેગર શિવમ જતીન કહાર પોલીસને કહ્યું હતું કે મારું નામ શિવમ છે, હું મારો જન્મદિવસ આ જ રીતે ઉજવીશ કહી અને અપશબ્દ બોલવા લાગ્યો હતો. અન્ય લાલી કહાર નામની વ્યક્તિએ પોલીસને કહ્યું કે અમે તમને બંધ કરાવવાવાળા કોણ? અમે કોઈ કાયદો માનતા નથી, અમે જે કરીએ તે જ કાયદો છે. ટોળાએ પીસીઆરના ડ્રાઈવરની સાથે બબાલ કરી અને પીસીઆર ઘેરી લીધી હતી. ટોળાએ પોલીસની સાથે ઘર્ષણ કરી અને પીસીઆરને ઘેરી હતી તો ઘણા લોકો સ્થળ ઉપર ભેગા થઈ જતા પીસીઆરના કર્મીએ કંટ્રોલ રૂમને જાણ કરી મદદ માંગી હતી. તાત્કાલિક પાણીગેટ અને બાપોદ પોલીસ સ્ટેશનના કર્મીઓ સ્થળ ઉપર પહોંચી ગયા હતા. વધુ પોલીસને આવતા જ જોઈ ટોળું જે છે તે ભાગી ગયું હતું. પોલીસ સાથે ઘર્ષણ કર્યા બાદ બુટલેગર શિવમ કહાર આખો દિવસ જન્મદિવસ પોતાનો સ્ટેટસ સોશિયલ મીડિયા પર મૂકતો રહ્યો હતો. જોકે પોલીસ હજી તેને પકડી શકી ન હતી. પોલીસે વિડીયો ફૂટેજ સહિતના આધારે સ્થળ પર જ જે લોકો હાજર હતા તેમની ઓળખ કરી તેઓને પકડી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.